નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું dhoran 11, આપણો પ્રિય વિષય અંગ્રેજી, આપણી સેકન્ડ લેંગ્વેજ, જેનું બીજું યુનિટનો આજે આપણે અભ્યાસ કરી રહ્યા છીએ, જેમાં આજે આપણે ભણીશું Read 2, બીજું read, Palanpur Youth Reinvents the Humble Watch. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટનો રીડ 1 વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ અને તેની પહેલા યુનિટ નંબર 1ના બંને રીડ વિશે આપણે અભ્યાસ કર્યો હતો. જો તમે આ બધા વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ યુનિટ નંબર 2 નો Read 2 અને નામ વાંચીએ ફરીવાર. નામ છે Palanpur Youth Reinvents the Humble Watch, એટલે કે પાલનપુરના યુવાને જે છે રીઇન્વેન્ટ, ઇન્વેન્ટ એટલે થાય શોધ કરવી, રીઇન્વેન્ટ એટલે થાય ફરીવાર શોધ કરવી. સોરી, એકની એક વસ્તુ જે શોધ થઈ ગઈ હોય એમાં ફરીવાર શોધ કઈ રીતે થાય? ભાઈ, એવું નથી. એકને એક વસ્તુ શોધ કરી હોય, ફરીવાર શોધ કરવી એટલે શું થાય? ભાઈ, ગ્રેહામ બેલે જે છે મોબાઈલ ફોનની શોધ કરી હતી, ટેલિફોનની શોધ કરી હતી, પણ એમને સ્માર્ટફોન નહોતા બનાવ્યા. સ્માર્ટફોન બનાવવાવાળા વૈજ્ઞાનિક કોઈ બીજા હતા. તો સેમ અહીંયા આપણી સામે જે વ્યક્તિ ઊભા છે, મિસ્ટર પ્રણવ મિસ્ત્રી, ગુજરાતના છે, ગુજરાતનું નામ ઊંચું કર્યું છે આખા વિશ્વ લેવલે, જેણે વોચને, ઘડિયાળને ફરીવાર સંશોધિત કરી છે. કઈ રીતે? આપણે બધા અત્યારે સ્માર્ટ વોચથી વાકેફ છીએ, બરોબર? ઘડિયાળનો ઉપયોગ વર્ષોથી એક જ કામ માટે થતો, ટાઈમ જોવા માટે, હે ને? પણ એ ઘડિયાળની અંદર કોઈ મૂવી જોઈ શકશે, એમાં કાને રાખીને ફોનમાં વાત કરી શકશે, કેલેન્ડર જોઈ શકશે, બીજા અન્ય ઘણા બધા જે ગ્રાફિક્સના કામ આપણે કરીએ છીએ એ કરી શકાશે એવું વિચારનાર વ્યક્તિ હતા આ ભાઈ. અને એણે રીઇન્વેન્ટ કરી પણ નાખ્યું, એને આગળ શોધ પણ કરી નાખી, બરોબર? આખા ભારતના નામને આમ કહેવાય છે કે આમ વિશ્વ લેવલે જે છે પાલનપુર ગામને, ભારત દેશના નામને જે છે પ્રજ્વલિત કરનાર, લોકોમાં જે છે ખ્યાતિ વધારનાર વ્યક્તિ એ આપણા આજે છે મિસ્ટર પ્રણવ મિસ્ત્રી. તો ચાલો એમના વિશે પાઠ છે સમજીએ થોડીક, એમના જીવન વિશે જે છે પણ અમુક માહિતી આપી છે. Pranav Mistry, a native of Palanpur. Native એટલે થાય ત્યાંના મૂળ રહેવાસી. પ્રણવ મિસ્ત્રી પાલનપુર ગામના મૂળ રહેવાસી, નોર્થ ગુજરાત, જે નોર્થ ગુજરાતમાં આવેલું છે, ઉત્તર ગુજરાતમાં, showcase the impossibly futuristic watch Gear to the world. એમણે જે છે ભવિષ્યની ઘડિયાળ, ઘડિયાળનું નામ આપ્યું છે શું? ગિયર. આપણે ફોર વ્હીલમાં, ટુ વ્હીલમાં ગિયર આવે ને, એ ગિયર નહીં, એને ઘડિયાળનું નામ જ આપી દીધું છે ગિયર. એ ગિયરને વિશ્વ સામે રજૂ કરી.
કે વિશ્વ જે છે ત્યારના સમયે જ્યારે આ ઘડિયાળ રજૂ નહોતી થઈ એની પહેલા આખું વિશ્વ ઘડિયાળનો ઉપયોગ કરતું જ હતું, પણ શેના માટે? એક જ કામ માટે, સમય જોવા માટે. અને મારી તમારી જેવા બાળકો હતા ને એ શું કરતા ખબર? આમ આમ રેડિયમ વાળી ઘડિયાળ હોય ને તો આમ જોવે, ઘડિયાળ ચમકતી હોય, બસ એટલા ઉપયોગ હતા ઘડિયાળના, બીજા કાંઈ ઉપયોગ નતા. પણ આ ભાઈએ જે છે એની અંદર ફંક્શન ઉમેર્યા છે, બરોબર? એની અંદર મ્યુઝિક સિસ્ટમ, કોલિંગ સિસ્ટમ, બરોબર, ફોટો પાડવા માટેનો કેમેરો, વોઇસ મેસેજ મોકલવા માટેની જે છે માઇક્રોફોન, આ બધી વસ્તુ સેટ કરી છે. અને એને જે ઘડિયાળ બનાવી, ઘડિયાળનું નામ શું આપ્યું છે? ગિયર. ચલો આગળ જોઈએ, શું કહે છે? Mistry is the head of think tank team Samsung Research Team America. કે મિસ્ત્રી જે છે ને એ થિંક ટેન્ક ટીમના ભાગ છે, Samsung Research Team America, who has designed the digital watch that lets you check messages with a glance or make conversation 0007 style. શું કહે છે કે તેમણે એક ડિજિટલ ઘડિયાળ બનાવી છે, જે ઘડિયાળથી તમે મેસેજ ચેક કરી શકો છો, કોના મેસેજ આવ્યા, હું મેસેજ આવ્યો હોય, અને તમે 007 મેથડથી એની સાથે વાત પણ કરી શકો. જો 007 સ્ટાઇલમાં વાતચીત કરી શકો. કોઈને ખબર છે આ 007 સ્ટાઇલ છે શું? કોઈને, એનીવન, કોઈને જાણકારી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જણાવો કે 007 સ્ટાઇલ એટલે શું? ચલો, તમે તો ઘણા વિદ્યાર્થીઓ કમેન્ટ તો કરી જ નાખશો, પણ છતાં પણ હું જણાવી દઉં 007 છે શું ઈ. આ 007 એક મૂવીના કેરેક્ટર છે જેમ્સ બોન્ડ, અને એના નામ પાછળ લગાડવામાં આવે જેમ્સ બોન્ડ 007, 007 એવું નામ આપવામાં આવે, જેમ્સ બોન્ડ 007. અને એની ફિલ્મોમાં એવી પહેલેથી જ અદ્યતન ટેકનોલોજી રજૂ કરવામાં આવેલી હતી. પહેલેથી એની ફિલ્મો તો વર્ષોથી આવે છે, ઈસવીસન 1950ના સમયથી જે છે એની ફિલ્મો આવે છે, દર 2-3 વર્ષે નવી નવી આવતી હોય છે. તો એ વ્યક્તિ એવું એના ફિલ્મોમાં દર્શાવે છે કે એ ઘડિયાળમાં જે છે ફોનમાં વાત કરતો હોય, ઘડિયાળમાં ફોન બનાવીને વાતચીત કરતો હોય, બરોબર. એક ફિલ્મમાં તો એવું પણ ઘડિયાળને ટચ કરે ત્યાંથી ફોન નીકળી જાય, ફોનમાં આમ કાને લગાડી દે ખાલી ઇયરબડ ટાઈપનું અને વાતચીત કરતા હોય. તો એ ખરેખર ફિલ્મમાં બતાવ્યું હતું એ ફિક્શન હતું, હકીકત નહોતી, કલ્પના હતી. અને આ ભાઈએ જે છે એ કલ્પનાને હકીકતમાં રજૂ કરી નાખી. અને એમાં એવું એણે કીધું કે તમે આ ફોન, આ જે ઘડિયાળ છે, ઘડિયાળમાં તમે 007ની જેમ, જેમ્સ બોન્ડની જેમ તમે વાત કરી શકશો, ફોનમાં જેમ વાત થાય ને એની જેમ તમે વાત કરી શકશો આ ઘડિયાળ દ્વારા. એટલા માટે 007 સ્ટાઇલ લખ્યું છે. પછી કહે છે with gear you are able to make calls and receive calls.
આ ઘડિયાળની મદદથી જે છે, આ ગિયરની મદદથી જે છે, તમે ફોન કરી શકશો અને ફોન મેળવી પણ શકશો. Without even taking your phone out of your pocket. તમારા ફોનને ખીચામાંથી બહાર કાઢ્યા વગર તમે સીધા ઘડિયાળ ઉપર ટચ કરીને ફોનમાં વાત કરી શકશો અને ફોન લગાડવો હોય તો લગાડી પણ શકશો. સેડ પ્રણવ મિસ્ત્રી. આવું કોણ બોલ્યા હતા? પ્રણવ મિસ્ત્રી બોલ્યા. ત્યારબાદ when he was about 11, જ્યારે તે 11 વર્ષના હતા, હી એટલે કોણ? પ્રણવ. Pranav used to say, Pranav એવું કહેતા કે હું મોટો થઈને બહુ નામ કમાઈશ, કે હું મોટો થઈને બહુ નામ કમાઈશ. ઇંગ્લિશમાં લખ્યું છે, "When I grow up, I will earn a lot of fame." કે જ્યારે હું મોટો થઈશ ત્યારે મારી ખ્યાતિ હશે, ત્યારે હું બહુ નામ કમાઈશ. Said his father Kiritbhai. આવું કોણ બોલ્યા? એના પપ્પા કિરીટભાઈ બોલ્યા હતા કે જ્યારે આ 11 વર્ષનો હતો ને ત્યારે એવું કહેતો કે હું મોટો થઈને બહુ નામ કમાઈશ. We never knew it will be so soon. અમને નહોતી ખબર કે આ નામ એટલું બધું જલ્દી કમાઈ જશે. Pranav was like any other child, but his IQ powered him to the first rank in every academic year. Pranav જે છે બીજા બધા બાળકોની જેમ જ હતો, પણ એના આઈક્યુ પાવર, એના બ્રેઇન પાવર, એની જે બુદ્ધિ ક્ષમતા હતી, એના આધારે તે દરેક એકેડેમિક યરમાં, એટલે કે દરેક સ્કૂલના વર્ષમાં એનો પહેલો નંબર આવતો. He spent at Vividhakash Vidya Mandir, Palanpur. એણે પોતાનો જે અભ્યાસ છે એ વિવિધ લક્ષ્મી વિદ્યા મંદિરમાં જે છે એણે પૂરો કરેલો છે અને દર વર્ષે પહેલો નંબર લાવ્યો છે. He has a good in every activity. એ દરેક પ્રવૃત્તિમાં આગળ હતો. બી ઇન સ્ટડીઝ, પછી ભણતર હોય, મ્યુઝિક હોય, સ્પોર્ટ્સ હોય. સેડ પ્રાઉડ ફાધર. એના પર પિતાએ જે છે ગર્વાંકિત થઈને કહ્યું કે ભાઈ, મારો છોકરો જે છે, પ્રણવ મિસ્ત્રી જે છે, એ બધી પ્રવૃત્તિમાં આગળ હતો, બધી પ્રવૃત્તિમાં નિપુણ હતો. પછી ભણવાનું હોય, મ્યુઝિક હોય, એ પછી હી સિંગ્સ, એમાં એ ગાતો, સ્પોર્ટ્સ હોય, રમતું હોય, પ્લે બેડમિન્ટન, એ પાછું બેડમિન્ટન રમતો, ફૂલ રેકેટ રમતો, તો એ જે કાંઈ પણ હોય એમાં બધામાં એનો પહેલો નંબર આવતો. શું કહે છે? He studies in his mother tongue. એણે પોતાની મધર ટંગમાં, એટલે કે ગુજરાતી ભાષામાં અભ્યાસ કર્યો છે અને ગુજરાતી. And later joined Nirma University, Ahmedabad. અને પછી નિરમા યુનિવર્સિટી અમદાવાદમાં જે છે computer engineering, bachelor in engineering in computer એન્જિનિયરિંગમાં જે છે એ આગળ વધ્યો, બરોબર? એણે પોતાના અભ્યાસની વાત કરેલ છે. પ્રણવ મિસ્ત્રી અભ્યાસ શું કર્યો છે? એ ગુજરાતી મીડિયમમાં વિવિધ લક્ષી વિદ્યા મંદિરમાં એમણે જે છે પોતાની સ્કૂલિંગ પૂરી કરી. દર વર્ષે પહેલો નંબર લાવ્યા અને પહેલો નંબર લાવ્યા પછી આગળ કોલેજે કરવાની હોય ને તો એને એન્જિનિયરિંગ ફિલ્ડ પસંદ કરી છે, બીઈ ઇન કોમ્પ્યુટર એન્જિનિયરિંગ. કઈ કઈ જગ્યાએ? તો કે નિરમા યુનિવર્સિટી, અમદાવાદમાં. ત્યારબાદ He went to the complete his post graduation from IIT Mumbai. અહીંયા આપણને IIT મુંબઈનો ફોટો આપ્યો છે કે તેણે પોતાનું ઇન્ડસ્ટ્રીયલ ગ્રેજ્યુએશન, એટલે કે ઔદ્યોગિક જે છે ડિઝાઇન જે છે એ કઈ જગ્યાએ? તો કે IIT મુંબઈમાં પૂર્ણ કર્યું છે. Which earned him a job, જેનાથી એને એક જોબ મળી, with Microsoft in Hyderabad and a President's Award from APJ Abdul Kalam. અને APJ Abdul કલામના હસ્તક જે છે એમને પ્રેસિડેન્ટ એવોર્ડ પણ આપવામાં આવ્યો છે. He said, કહે છે કે from my engineering in computer science to my masters, I worked on varied fields like interaction design, robotics, computer graphics, HCL, AI, information graphics, ML system, social computing and the list goes on. અને બહુ બધી યાદી છે. શું કહે છે કે મારી એન્જિનિયરિંગથી માંડીને, ફ્રોમ my engineering એટલે કે હું જ્યારે એન્જિનિયરિંગ કરતો ત્યારથી માંડીને જ્યારે મેં મારું માસ્ટર્સ પૂરું કર્યું તે સમયગાળા દરમિયાન મેં ઘણી બધી ફિલ્ડનો અભ્યાસ કર્યો. કઈ બધી ફિલ્ડ? તો કે ઇન્ટરેક્શન ડિઝાઇન છે, રોબોટિક્સ છે, computer graphics, HCL, AI, artificial intelligence, information graphics છે, ML system છે, સોશિયલ કોમ્પ્યુટિંગ છે, એવી ઘણી બધી ડિઝાઇનમાં મેં, આવી ઘણી બધી ફિલ્ડમાં મેં અભ્યાસ કર્યો છે. અને જો અહીંયા આપણને ડોટ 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 આપ્યું છે, એનો મતલબ એમ થાય છે લિસ્ટ હજી ઘણી લાંબી છે. તો એ જ લખ્યું છે, and list goes on, અને લિસ્ટ બહુ બધી લાંબી છે. I explored that fields with different projects. હું એ બધા જે ફિલ્ડ છે, હું બધી જે ભાગો છે એને અલગ અલગ પ્રોજેક્ટ્સથી એનું સંશોધન કરતો and research papers. Here are some of my projects in brief. અહીંયા મારા ઘણા બધા પ્રોજેક્ટ્સ જે છે એને મેં ટૂંકમાં વર્ણવેલા છે. તો ચાલો આપણે પ્રણવ મિસ્ત્રીના અમુક પ્રોજેક્ટ જોવાના છે. હવે જે આપણને બતાવશે એ શું હશે? પ્રણવ મિસ્ત્રીએ કરેલા અમુક પ્રોજેક્ટ્સ. તો પહેલો પ્રોજેક્ટ છે ટેલિટચ. તો ટેલિટચ શું કહે છે? Teletouch lets you touch and control things from a distance. ટેલિટચની મદદથી તમે દૂરથી વસ્તુઓને સ્પર્શી શકો છો અને તેને નિયંત્રિત અને તેને કંટ્રોલ કરી શકો છો, બરોબર? કે અહીંયા ઊભા ઊભા દૂર ઉભેલી કોઈ વસ્તુ છે ને તમે અહીંયાથી અડીને કંટ્રોલ કરી શકશો. See throughout your smartphone's camera and control everything you see on the screen by touching it. હું કહે છે, તમારા સ્માર્ટફોનના કેમેરામાંથી તમે એને જોઈ શકો છો સ્ક્રીન ઉપર અને સ્ક્રીન ઉપર દેખાતી તમામ વસ્તુઓને તમે તમારી રીતે, દરેક વસ્તુને તમારી રીતે તમે નિયંત્રિત કરી શકો, તમારી રીતે તમે કંટ્રોલ કરી શકો છો. Now you can interact with your applications from a distance. તમે તમારા ઉપકરણો સાથે પણ જે છે દૂર રહીને પણ તમે જે છે એમાં ફેરફાર લાવી શકો છો. ઇન અ ફન વે, બહુ રમૂજી રીતે.
TV, alarm, music player, open the door, turn on that light, etcetera etcetera. ઘણા બધા કામ તમે દૂર ઊભા ઊભા કરી શકો. કેવી? તો કે ટીવી ચાલુ કરવી, અલાર્મ બંધ કરવું, અલાર્મ ચાલુ કરવું, મ્યુઝિક પ્લેયર ચાલુ કરવું, પછી દરવાજો ખોલવો અથવા દરવાજો બંધ કરવો, પછી તે વસ્તુની લાઇટ ચાલુ કરવી, તે લાઇટ બંધ કરવી. આવું ઘણું કામ તમે દૂર ઊભા રહીને પણ કરી શકો છો. અત્યારે આ સિસ્ટમ ખરેખર ટેલિટચની છે પણ ખરા, બરોબર? એક વાત ઘણાને ખ્યાલ હશે ને ઘણાને નહીં હોય, જેને ન હોય એને જણાવી દઉં, જેને હોય એ ફરીવાર સાંભળી લે. અત્યારની ટેકનોલોજી એટલી બધી મોડર્ન થઈ ગઈ છે કે તમે માની લો કે ઘરથી થોડાક દૂર છો, થોડાક જ દૂર છો અને તમે ઘરે જાઓ છો અને તમે પરસેવે લથપથ છો, બહુ ગરમી થાય છે ખરેખર તો, અને ઘરે એસી ચાલુ કરવાનું છે, તો મોબાઈલમાં મોબાઈલ લ્યો અને મોબાઈલમાં એપ્લિકેશન હોય તેમાં તમે ઓન કરી નાખો ને તો ઘરે એસી આપોઆપ ચાલુ થઈ જાય. જેવા તમે ઘરે પહોંચો ને તો ઘરમાં કુલિંગ ચાલુ થઈ ગયું હોય, એટલે તમને જે છે ઠંડક મળે તરત તરત, બરોબર? પછી એક અત્યારે બીજી એક ટેલિટચની સિસ્ટમ એવી પણ આવી ગઈ છે, બાથરૂમની અંદર સિસ્ટમ થઈ ગઈ છે. હા, પાણી ગરમ કરવા માટેની, કે તમે માની લો કે કોઈ કારમાં બેઠા છો અથવા મુસાફરી કરીને ઘરે જ આવો છો અને ઘરે તમારે આવીને તરત નાહવું છે અને ગરમ પાણીથી નાહવું છે, પણ પાણી ગરમ થતા તો વાર લાગે, તો ઘરે આવો, ઘરે આવીને થોડીક વાર બેસો, પાણી ગરમ થાય પછી તમે નાહવા જાઓ. એની કરતાં તમે કારમાં બેઠા બેઠા અથવા તો રસ્તામાં ઊભા ઊભા તમે ફોનમાંથી જે છે સિસ્ટમ દ્વારા ચાલુ કરી શકો, તો તમારા ઘરની અંદર રહેલું, બાથરૂમની અંદર રહેલું ગીઝર પણ ચાલુ થઈ જાય. મહેનત જ નહીં કાંઈ, બધું ફોનના ઈશારે થવા માંડ્યું છે. ટેલિટચ કહેવાય છે. ત્યારબાદ સ્પર્શ, એક બીજો પ્રોજેક્ટ છે સ્પર્શ. શું કહે છે? Sparsh lets you contactlessly transfer media from one digital device to your body and pass it to the other digital device. કે સ્પર્શની મદદથી મીડિયાને સ્પર્શ ચેષ્ટાઓમાંથી માત્ર એક ડિજિટલ ડિવાઇસમાંથી બીજા ડિજિટલ ડિવાઇસમાં તબદીલ કરી શકો છો અડ્યા વગર. આપણી ભાષામાં WhatsApp. આપણે WhatsAppમાં ફોટા મોકલવી છે ને, ઇન્સ્ટાગ્રામમાં એકબીજાને ફોટા મોકલવી, વિડીયો મોકલવી, બધું શેર કરવી ને, બસ એની વાત કરી છે. શું કહે છે કે by simple touch gesture, touch whatever you want to copy from laptop, TV, smartphone, ebook reader, etcetera. તમે લેપટોપમાંથી, ટીવીમાંથી, સ્માર્ટફોનમાંથી, ઈ બુકમાંથી જે કાંઈ પણ તમારે કોપી કરવું હોય એ કોપી કરીને તમે બીજા કોઈને મોકલવું હોય તો મોકલી શકો છો. માત્ર એને સ્પર્શ કરવાનું, માત્ર એને અડકવાનું કે ભાઈ આ ફોટો મારી પાસે છે, આની પાસે વયો જાય, તો એ ફોટો તમારી પાસે પણ રહેશે અને બીજા પાસે પણ જતો રહેશે.
ત્યારબાદ now it is a saved contactually in you. એ તો હવે પ્રત્યક્ષીકરણની રીતે તમારા ઉપકરણમાં તો હશે જ. ટૂંકમાં કહેવા માંગે છે, એ તો હવે તમારા ફોનમાં તો હશે જ ને available. Next, touch the device you want to paste. Sparsh uses touch based interaction as in the indication for what to copy, from where and where to pass it on. પ્રત્યક્ષીકરણ રીતે તમારી વસ્તુ જે તમે સ્પર્શ કરી છે એને ક્યાં પેસ્ટ કરવું, ક્યાં ચોંટાડવું અને ક્યાં કેવી રીતે કોને કોને મોકલવું, એ બધું તમે ટચ વાઇઝ, એટલે કે માત્ર અડકીને જ તમે આ વસ્તુ કરી શકશો. બાદ સનફ્લાવર. સનફ્લાવર એટલે સર સૂર્યમુખીનું ફૂલ. તો જરાક ધ્યાનથી જુઓ, અહીંયા સનફ્લાવર લખ્યું છે ને એવું સનફ્લાવર અહીંયા લખ્યું છે. અહીંયા સૂરજમુખી લખવું જોઈએ કે નહીં? પણ નહીં વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટનું નામ સનફ્લાવર જ છે. Sunflower let us track the sun. Sunflower આપણને સૂર્ય ક્યાં છે તે જાણવામાં મદદરૂપ થશે. It is an artificial sunflower. આ એક પ્રકારનું આર્ટિફિશિયલ, કૃત્રિમ પ્રકારનું સૂરજમુખી છે. With a simple OP-AMP 741 circuitry and photo sensors, he has created a sunflower which would move with the sun. એક સાદા એવા OP-AMP દ્વારા, 741ની સર્કિટ દ્વારા અને ફોટો સેન્સર્સની મદદથી સૂર્ય અત્યારે ક્યાં છે તે તમે જાણી શકશો. અને ખાલી સૂર્ય ક્યાં છે નથી જાણવાનું, સૂર્ય અત્યારે ક્યાં છે અને ત્યાં કેટલું તાપમાન છે એ જાણવું હોય તો પણ અત્યારે હવે શક્ય છે. કોની મદદથી? સનફ્લાવરની મદદથી. Throughout later the concept was very efficiently used in a solar panels. છતાંય પાછળથી આ જે વિભાવ હતો એને ખૂબ જ અસરકારક રીતે સોલાર પેનલમાં વાપરવામાં આવ્યો. At his institute, as the panels could get the most efficient angles each time. જેનાથી જે છે સોલાર પેનલ્સને એક વ્યવસ્થિત વધારે મહત્તમ માત્રામાં સૂર્યપ્રકાશ મળી રહે એના માટે. ટૂંકમાં સનફ્લાવર છે ને એક પ્રકારની ટેકનોલોજી પણ બની ગઈ. અને સનફ્લાવરનો ઉપયોગ છે ને ઓલા કેવી આપણા ઘરે જે સોલાર પેનલ હોય એનામાં નહીં, પણ એક આવે મૂવિંગ સોલાર પેનલ આવે. કેવી solar panel? Moving solar panel, કે જે સોલાર પેનલ એક જગ્યાએ સ્થિર ન હોય. સૂર્ય ઉદય સમયે આ બાજુ મોઢું હોય તો જેમ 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 સૂર્ય આગળ વધતો જાય તેમ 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 એનું મોઢું ફરતું જાય અને જેવો સૂર્ય અસ્ત થાય એટલે એ બાજુ મોઢું થઈ જાય. પાછી હવાર પડે એટલે પાછી પોઝિશન લઈ લે આ બાજુની. આર્ટિફિશિયલ સનફ્લાવર, એક કૃત્રિમ પ્રકારનું સૂરજમુખી, જેનું કામ શું છે? સૂર્યના કિરણોને વધારે ને વધારે આકર્ષિત કરવું. કેમ? આગળ પેનલ લગાવેલી છે, જેટલા પેનલમાં વધારે સૂર્યના કિરણો મળશે એટલું વધારે જે છે એ ઇલેક્ટ્રિસિટી ઉત્પન્ન કરી શકશે. એ ખ્યાલ છે આપણને. પછી શું કહે છે? Sixth sense. Sixth sense is a verbiage general interface that Augments the physical world around us with digital information and let us use natural hand gesture to interact with that information. હું કહે છે, સિક્સ સેન્સ એક એવા હાવભાવથી સંચાલિત પહેરી શકાય એવું સાધન છે કે જે સાધન આપણી આસપાસના ભૌતિક જગતમાં ડિજિટલ માહિતી ઉમેરે છે. આપણા જગતમાં ડિજિટલ માહિતી જે આસપાસમાં આવતી હોય તે માહિતી ઉમેરણ કરે છે અને તે માહિતીના આદાન પ્રદાન કરવા માટે આપણી સ્વાભાવિક રીતે જ હાથથી કરાતા હાવભાવોનો ઉપયોગ કરી શકીએ છીએ. આ છે આપણી sixth sense. By using a camera and a tiny projector mounted in a pendant like wearable devices, કે પેન્ડલની જેમ ગળામાં પહેરાતા અથવા કેમેરા અથવા પ્રોજેક્ટરમાં ફિટ કરેલા હોય તેવા લટકણિયાની જેમ, Sixth Sense sees what you see. Six sense જોવે છે તમે શું જોવો છો, and visualize adjacent any surfaces or objects we are interfacing with. અને તે સપાટીને જોવે છે અને જે રીતે તમે જે કાંઈ પણ જોતા હોય તેના આધારે જે છે એ સાધન આદાન પ્રદાન થઈ શકે છે અને આપણે જે જોઈ શકીએ એ રીતે તે એને ઉમેરણ કરે છે. ત્યારબાદ it projects information onto surface. તે માહિતી આપણી આસપાસની સપાટી ઉપર જે છે એ ભૌતિક વસ્તુ ઉપર પાડીને આપણને બતાવે છે. પછી વોલ્સ હોય, ફિઝિકલ ઓબ્જેક્ટ્સ હોય કોઈ પણ પ્રકારના અન્ય, એન્ડ અરાઉન્ડ અસ જે આપણી આજુબાજુ હોય, and let us interact with the projected information through our natural hand gesture. અને હાથના હાવભાવની મદદથી, હાથના હલનચલન દ્વારા જે તે પદાર્થ સાથેના વ્યવહારની રીતે આ રીતે પોતાની માહિતીનું આદાન પ્રદાન કરી શકે છે. Arms movement or our interaction with the objects itself. બાદ Sixth Sense attempts to free information from its confines by seamlessly interacting with it with reality and thus making the entire world your computer. Sixth Sense જ્યાં પણ માહિતી સંગ્રહિત થઈ શકે એમ હોય ત્યાંથી માહિતી સંગ્રહિત કરે અને સાતત્યપૂર્ણ રીતે વાસ્તવિકતા સાથે એનો અનુબંધ જોડે, એનો સંબંધ જોડી નાખે અને એ જાળવીને મુક્ત કરે છે. આ રીતે સમગ્ર વિશ્વને તમે તમારા કોમ્પ્યુટરમાં રૂપાંતરિત કરી શકો છો. ટૂંકમાં તમારે એક એવા પ્રકારના સિક્સ સેન્સ છે કે તમારે જ્યાંથી માહિતી જોતી હોય ત્યાંથી તમને માહિતી મળશે. જ્યાં તમારે જૂની માહિતી વાપરવી પડતી હોય ત્યાં તમને જૂની માહિતી બતાવશે પણ ખરા. આ સિક્સ્થ સેન્સ, વિદ્યાર્થી મિત્રો, એક ખાલી વાત કરું પાઠની બહારની, આ સિક્સ્થ સેન્સ અત્યારના મોડર્ન સમયમાં એક ચશ્માની અંદર જે છે તમે ફિટ કરી શકો છો, એક ગોગલ્સની અંદર. ચશ્મામાં કેવું હોય તો કે એક સાઈડના લેન્સમાં જે છે એક પ્રકારનો કોમ્પ્યુટરાઇઝ કેમેરા ફિટ થયેલો હોય, જે બધી માહિતી તમે જે જોવો ને એ બધી માહિતી એકત્ર કરી નાખે. તમે આ જોયું તો આ જોયું તો આમ જોયું તો તેમ જોયું તો. અને ડાબી સાઈડ, આ બીજી સાઈડની જે આંખ હોય, બીજી સાઈડની જે ડિસ્પ્લે છે તે ડિસ્પ્લેનું કામ કરે. જ્યારે તમારી માહિતી બહાર પાડવાની જરૂર પડે ને, જ્યારે તમારી માહિતીનો ઉપયોગ કરવાની જરૂર પડે, ત્યારે તમને આ સ્ક્રીન ઉપર તમને દેખાય.
શું કરે? આ સાઈડની સ્ક્રીન શું કરે છે? આજુબાજુમાં જેટલી માહિતી એકત્ર કરવાની છે બધી માહિતી એકત્ર કરી લેશે અને આ બાજુની સાઈડ શું કરશે? જ્યારે જરૂર પડશે ત્યારે માહિતી ત્યાં તમને ડિસ્પ્લે કરશે, ત્યારે માહિતી તમને દેખાડશે. એક્ઝામ્પલ આપું કઈ રીતે? એક આ અમેરિકાની અંદર જે છે આ વસ્તુ થઈ હતી, એના એક જે યુઝર હતા આ ચશ્માના, એ ચશ્માના યુઝરે શું કર્યું હતું? એક ગાડી લઈને, ટુ વ્હીલર લઈને જે છે, ત્યાં તો મોટર બાઇક ઓછી હોય, ટુ વ્હીલર ઓછી હોય, પણ તો એ ટુ વ્હીલ લઈને જે છે એણે એક શહેરનો એક ચક્કર માર્યો. ચક્કર માર્યા પછી જ્યારે પાછો આવ્યો ત્યારે એણે ખાલી મનોમંથન એક રીતે એક ઓર્ડર આપ્યો કે ભાઈ, મારે જે છે ચીઝ બર્ગર ખાવું છે. તો એના આ સાઈડની સ્ક્રીન ઉપર એક નકશો તૈયાર થઈ ગયો કે ભાઈ, તમે જે જગ્યાએ મોટર બાઇક ચલાવી એટલા એરિયામાં કેટલી જગ્યાએ ચીઝ બર્ગર અવેલેબલ હતું, બરોબર? આ સાઈડે શું કર્યું? એ માહિતી એકત્ર કરી લીધી કે ભાઈ, આ જગ્યાએ ચીઝ બર્ગરની દુકાન છે કે નથી, આમ છે તેમ છે, જે કાંઈ પણ છે. અને પછી જ્યારે જરૂર પડી ત્યારે આ બાજુની સાઈડમાં એ જગ્યા ડિસ્પ્લે થઈ ગઈ કે ભાઈ, એટલી એટલી જગ્યાએ તમને આ વસ્તુ મળી શકશે, બરોબર? એટલી અદ્યતન ટેકનોલોજી હવે આવી ગઈ છે, બરોબર? હા, અત્યારે તો ખાલી જે અમુક શોર્ટેજ હોવાના કારણે અથવા તો મોંઘી હોવાના કારણે લોકો સુધી પહોંચતી નથી, પણ નજીકના ભવિષ્યમાં આ ટેકનોલોજી આપણી પાસે પણ હશે. આગળ વધીએ. ચાલો, બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર 2 નો Read 2, જેની અંદર આપણે પ્રણવ મિસ્ત્રી વિશે વાત કરી, એના વિશે, એના જીવનના અમુક પ્રોજેક્ટ વિશે ભણ્યા આપણે, એમની જે ઉપલબ્ધિઓ હતી તે આપણે જોઈ. આ છે આપણું હોમવર્ક, જેમાં તમારે 5 ટ્રુ ફોલ્સને સોલ્વ કરવાના છે. Write the whether the sentences are true or false. વિદ્યાર્થી મિત્રો, આપણે જે પાઠ ભણ્યા, આપણે જે રીડ ભણ્યા, એ રીડના આધારે તમારા ટ્રુ ફોલ્સના જવાબ આપવાના છે અને આ જવાબ તમારે મને કમેન્ટ સેક્શનમાં આપવાના રહેશે. બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર 2 નો રીડ નંબર 3 લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.